જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય એકતાલીસ. મથુરામાં પ્રવેશ, ધોબીને દંડ તથા માળી અને દરજીને વરદાન. શ્રી સુખદેવજી બોલ્યા, એમ સ્તુતિ કરતા અક્રૂરને જળમાં પોતાનું સ્વરૂપ બતાવી શ્રીકૃષ્ણ જેમ નાટકને સંકેલી લે તેમ પોતાના સ્વરૂપને અદૃશ્ય કર્યું. અક્રૂર પણ ભગવાનને અદૃશ્ય થયેલા જોઈ ઉતાવળા જળમાંથી બહાર નીકળ્યા અને સર્વ નિત્ય કર્મ કરી આશ્રય પામતા રથ પાસે આવ્યા. એટલે શ્રીકૃષ્ણે તેમને પૂછ્યું, શું તમે પૃથ્વી પર, આકાશમાં, જળમાં કંઈ આશ્ચર્ય જેવું જોયું? કેમ કે અમે તમને એવા જોઈએ છીએ. અક્રૂરજી બોલ્યા, આ પૃથ્વી પર, આકાશમાં કે જળમાં જેટલા આશ્ચર્યો છે તે બધા આપના વિશે જ છે, જેથી આપનું દર્શન કરતા મેં કયું આશ્ચર્ય નથી જોયું. હે બ્રહ્મન, આપ વિશે સર્વ આશ્રયો રહેલા છે. આપના પ્રત્યક્ષ દર્શન કરતા મને પૃથ્વી પર, આકાશમાં કે જળમાં કયું આશ્ચર્ય દેખાયું છે? અર્થાત આપ વિના બીજા કોઈ સ્થળે કંઈ આશ્ચર્ય છે જ નહીં. એમ કહી ગાંધીનીના પુત્ર અક્રૂરે રથને હાંકવા માંડ્યો અને સાયંકાળે બળદેવજી તથા શ્રીકૃષ્ણને લઈ મથુરામાં પહોંચ્યા. હે રાજન, માર્ગમાં ત્યાં એકઠા થયેલા ગામડાના લોકો વસુદેવના બંને પુત્રને જોઈ પ્રસન્ન થઈ દ્રષ્ટિને પાછી વાળી શકતા નથી. તેમને જોતા જ ઊભા રહેતા. તેટલામાં નંદરાય વગેરે વ્રજવાસીઓ આગળથી મથુરા શહેરના બગીચા પાસે પહોંચી શ્રીકૃષ્ણ તથા બલદેવજીની રાહ જોતા ઊભા હતા. જગતના ઈશ્વર ભગવાન શ્રીકૃષ્ણ તેઓને મળી વિનયવાળા અક્ષરના હાથને હાથથી પકડી જાણે હસતા હોય તેમ મુખ મલકાવતા કહેવા લાગ્યા, તમે હવે આગળથી શહેરમાં તમારા ઘેર જાઓ, અમે તો અહીં વિસામો લઈ પછી શહેર જોઈશું. અક્રૂરજી બોલ્યા, હે પ્રભો, હું આપ બંને વિના મથુરામાં પ્રવેશ કરીશ નહીં. હે નાથ, હે ભક્ત વત્સલ્ય, આપના ભક્ત મને તજવા આપ યોગ્ય નથી. માટે હે અતીન્દ્રિય દેવ, પધારો, આપણે સાથે જ જઈએ. હે શ્રેષ્ઠ સંબંધી, આપ આ મોટા ભાઈ સાથે અને આપના સંબંધી ગોવાળિયા સાથે અમારા ઘરને સનાથ કરો. આપના ચરણની રજને ધોયેલા જળથી પિતૃઓ તથા અગ્નિરહિત દેવો તૃપ્ત થાય છે. તે જ રજ વડે અમારા સંસારીઓના ઘર આપ પવિત્ર કરો. આપના બંને ચરણને જળથી પખાળી બલિરાજા મહાપ્રશંસા પાત્ર થયો અને અતુલ ઐશ્વર્ય પામ્યો. વળી આપના ચરણ પખ્યાળના પવિત્ર જળે ત્રણેય લોકને પવિત્ર કર્યા છે. એટલું જ નહીં, પણ શંકરે તે જળને મસ્તકે ધર્યું છે અને તે જળના જ પ્રભાવથી સગર રાજાના પુત્રો સ્વર્ગમાં ગયા છે. હે દેવોના દેવ, હે જગતના નાથ, હે પવિત્ર શ્રવણ કીર્તનવાળા, હે યાદવ શ્રેષ્ઠ, હે ઉત્તમ કીર્તિવાળા, હે નારાયણ, હું આપને નમસ્કાર કરું છું. શ્રી ભગવાન બોલ્યા, હું યાદવોના સમૂહનો દ્રોહ કરનારા કંસને મારી મારા મોટા ભાઈ સાથે તમારા ઘેર આવીશ અને સંબંધીઓનું પ્રિય કરીશ. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાન કૃષ્ણ એમ કહ્યું એટલે અક્રૂર મનમાં ઉદાસ જેવા થઈ શહેરમાં દાખલ થયા અને પોતે કરેલું તે કામ કંસને જણાવી ઘેર ગયા. પછી દિવસના પાછલા ભાગમાં ભગવાન કૃષ્ણ બલદેવજી સાથે ગોવાળિયાઓથી વીંટળાઈને શહેર જોવાની ઈચ્છાથી મથુરામાં પ્રવેશ કર્યો અને તે નગરીને જોવા માંડી. એવા દરવાજા ઊંચા અને ઘરોના બારણા સ્ફટિક મણીના હતા. દરવાજાઓના કમાડ અને તોરણા પણ સોનાના હતા. ધાન્યના કોઠારો તથા અશ્વશાળાઓ તાંબાથી અને પિત્તળની હતી. ચોતરફ ખાઈ હોવાથી એ નગરી પેશવી મુશ્કેલ હતી. તે દૂર રહેલા તે દૂર રહેલા બાગ બગીચાઓથી અને અનેક નજીકના બગીચાઓથી શોભતી હતી. સોનાના ચૌટા, ધનવાનોની હવેલીઓ, ઘરની આસપાસના બગીચા, એક જ જાતના ધંધા પર આજીવિકા ચલાવનારાઓ એક સ્થળે બેસવા બેસવાના સભાભવનો અને બીજા ઘરોથી તે નગરી સુશોભિત હતી. વદુરમય મણિ, હીરા, સ્ફટિકમણિ, નીલમ, પરવાળા તથા લીલા મણીઓથી જડેલા ઘરના આગલા ભાગમાં છજા, ઓટલીઓ, જાળીઓના છિદ્રો તથા તળિયાની ભૂમિઓ પર કબૂતરો તથા મોર પક્ષીઓ બેઠા હતા ને તેથી એ નગરી ગાજતી હતી. તેની શેરીઓ, બજારો, માર્ગો તથા ચૌટા જળથી છટાયા હતા. જ્યાં ત્યાં છૂટા પુષ્પો, જવારા, ડાંગરોની ધાણી ને ચોખા વેર્યા હતા અને દરેક ઘરના બારણા દહીં તથા ચંદનથી છંટાયેલા હોય પુષ્પો, દીવા, નવપલ્લવો, ફળની લૂમોવાળી કેળો, સોપારીઓ, ધજાઓ તથા જળ ભરેલા કળશો મૂકી સારી રીતે શણગાર્યા હતા. હે રાજા, વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ અને બલદેવ મિત્રોથી વીંટાઈ ત્યાં રાજ્ય માર્ગમાં દાખલ થયા એટલે તેમના દર્શન કરવા શહેરની સ્ત્રીઓ ઉતાવળી સામી આવી તથા કેટલાક સ્ત્રીઓ બહુ ઉત્સુકતાથી ઘરમાંથી બહાર ન નીકળતા હવેલીઓ ઉપર ચડી ગઈ. તેમાંની કેટલીક સ્ત્રીઓએ ઉતાવળમાં વસ્ત્રો તથા આભૂષણો જેમ તેમ આડાઅવળા પહેર્યા. કેટલીક સાથે પહેરવાના બે દાગીનાઓમાંથી એકને ભૂલી એક જ પહેરીને આવી.
કેટલીક કાનમાં એક જ કુંડળ અને કેટલીક પગમાં એક જ ઝાંઝર પહેરીને આવી. બીજી કેટલીક આંખને આંજ્યા વિના, કેટલીક ભોજન કરવાનું પડતું મૂકી, કેટલીક શરીરને મર્દન કરતી તેને અધૂરું મૂકી અને કેટલીક નાહ્યા વિના જ દોડી. કેટલીક સૂતેલી સ્ત્રીઓ લોકોના શબ્દ સાંભળી ઉઠીને આવી અને બીજી કેટલીક માતાઓ બાળકોને ધવડાવતી આવી પહોંચી. મદોન્મત્ત હાથી સરખા પરાક્રમી અને લક્ષ્મીને પણ આનંદ ઉપજાવનારા પોતાના શરીર વડે સર્વ લોકોની દ્રષ્ટિને આનંદ આપતા કમળનયન શ્રીકૃષ્ણે ઉદાર વિલાસો, હાસ્ય તથા જોવા વડે મથુરાની સ્ત્રીઓના મન હરી લીધા. હે કામરૂપી શત્રુને જીતનાર રાજા, વારંવાર સાંભળેલા તે કૃષ્ણના દર્શન કરી તેમની પાછળ જ લાગેલા મનવાળી અને શ્રીકૃષ્ણની દ્રષ્ટિ તથા મંદ હાસ્યરૂપી અમૃત સિંચનથી માન પામેલી તે મથુરાની સ્ત્રીઓ ઉઘાડેલા નેત્રરૂપી દ્વારથી મનમાં મેળવેલા તે આનંદમૂર્તિ ભગવાનને આલિંગન કરી રોમાંચિત બની અને તેમને નહીં પામવાની ઉત્પન્ન થયેલી અનંત માનસિક વેદના તજી પછી હવેલીઓના શિખર ઉપર ચડેલી અને પ્રીતિથી પ્રફુલ્લ મુખ કમળવાળી તે મદમાતી સ્ત્રીઓએ બળદેવજી અને શ્રીકૃષ્ણ ઉપર પુષ્પ દૃષ્ટિ કરી. પ્રસન્ન થયેલા બ્રાહ્મણો સ્થળે સ્થળે જળપાત્રો સહિત દહીં, ચોખા, પુષ્પોની માળા, ચંદન તેમજ ભેટો વડે શ્રીકૃષ્ણ તથા બલદેવજીની પૂજા કરવા લાગ્યા. એ સમયે નગરવાસી સ્ત્રીઓ કહેતી હતી, અહો, ગોપીઓ કયું મોટું તપ કર્યું હશે કે જેનો મનુષ્ય લોકના મહાન ઉત્સવરૂપ આ બંને ભાઈઓના દર્શન કરે છે. તેવામાં કોઈ ધોબી જે વસ્ત્રો રંગવાનું પણ કામ કરતો હતો તે આવતો હતો ને જોઈ ભગવાને તેની પાસે ધોયેલ ઉત્તમ વસ્ત્રો માંગ્યા અને કહ્યું, હે ધોબી, અમે બંને યોગ્ય છીએ, માટે હું માટે તું મને યોગ્ય વસ્ત્રો આપ. તું અમને વસ્ત્રો આપીશ કે તેથી તારું પરમ કલ્યાણ થશે એમાં સંશય નથી. સર્વ પ્રમાણે પૂર્ણ કામનાવાળા છતાં ભગવાન શ્રી કૃષ્ણ એમ વસ્ત્રો માગ્યા તો પણ રાજાનો સેવક હોવાથી અત્યંત છકેલા તે ધોબીએ ક્રોધાયમાન થઈ તિરસ્કાર સાથે કહ્યું, અરે ઉદ્ધતો, પહાડોમાં ને જંગલોમાં ભટકનારા તમે નિત્ય આવા વસ્ત્રો પહેરતા હશો ખરા કે જેથી આ રાજદ્રવ્યને ઈચ્છો છો? અલ્યા મૂર્ખાઓ, અહીંથી જલ્દી ચાલ્યા જાઓ. જો તમારે જીવવાની ઈચ્છા હોય તો આવી માગણી કદી કરવી નહીં, કારણ કે ઉદ્ધતને રાજાના સેવકો કેદ કરે છે, મારે છે અને લૂંટી લે છે. એમ ધોબી બડાઈ હાંકવા લાગ્યો એટલે કાપેલા શ્રીકૃષ્ણ હાથના એક તમાચા વડે ધોબીના શરીર પરથી મસ્તક ઉડાવી દીધું. પછી તે ધોબીના સર્વ સેવકો માર્ગમાં જ વસ્ત્રોના ગાંસડા છોડી ચારે બાજુ નાસી ગયા અને ભગવાનને વસ્ત્રો લઈ લીધા.
પછી શ્રીકૃષ્ણ તથા બળદેવે પોતાના ગમ્ય તેવા વસ્ત્રો પહેર્યા અને બાકીના પૃથ્વી પર છોડી નાખી કેટલાક ગોવાળિયાઓને આપ્યા. પછી એક દરજીએ પ્રસન્ન થઈ તે બંનેને રંગબેરંગી વસ્ત્રોના યોગ્ય બંધ પેસતો પોશાક તૈયાર કરી આપ્યો. એક સમયે તરેહ તરેહના બે પોશાકો વડે શ્રીકૃષ્ણ તથા બલદેવજી પર્વના સમયે સારી પેઠે શણગારેલા કાળા ધોળા હાથીના બે બચ્ચાની પેઠે શોભતા હતા. ભગવાન કૃષ્ણ તે દરજી પર પ્રસન્ન થઈ તેને પોતાનું સારૂપ્ય અને આ લોકના ઉત્તમ પ્રકારની લક્ષ્મી, બળ, ઐશ્વર્ય તથા ઇન્દ્રિય સામર્થ્ય આપ્યા. પછી શ્રીકૃષ્ણ તથા બલદેવજી સુદામા નામના માળીને ઘેર ગયા. એટલે તેમને જોઈ માળીએ ઊભા થઈ પૃથ્વી પર મસ્તક નમાવી તેમને પ્રણામ કર્યા અને ગોવાળિયા સહિત તે બંનેને આસન તથા પગ ધોવાનું પાણી આપી પૂજા સામગ્રીથી પૂજા કરીને પુષ્પોની માળા, તાંબુલ તથા વિલેપનથી તેનો સત્કાર કર્યો. પછી તે માળી કહેવા લાગ્યો. હે પ્રભો, આપ બંનેના પધારવાથી અમારો જન્મ સાર્થક થયો છે. અમારું કુળ પવિત્ર થયું છે અને પિતુઓ, દેવો ને ઋષિઓ આજે મારા પર પ્રસન્ન થયેલા છે. આપ બંને જગતના પરમ કારણ હોઈ જગતનું કલ્યાણ તથા રક્ષણ કરવા પોતાના અંશ સાથે અવતર્યા છે. આપ પ્રેમ કરનારા ઉપર જ પ્રેમ કરો છો, તો પણ આપ સર્વ પ્રાણીઓને સમાનપણે રહેલા જગતના આત્મા અને સર્વના મિત્ર છે. તેથી આપ બંનેને વિષમ દ્રષ્ટિ છે જ નહીં. આપ બંને મને સેવકને આજ્ઞા કરો. હું આપનું કયું કામ કરું? આપ આજ્ઞા કરો તે જ પુરુષ ઉપર મોટી કૃપા છે. હે રાજેન્દ્ર, એમ કહી સુદામા માળીએ ભગવાનનો અભિપ્રાય જાણી પ્રસન્ન ચિત્તે તેમને ઉત્તમ સુગંધવાળા પુષ્પોની માળા બનાવી આપી. શ્રીકૃષ્ણ તથા બલદેવજી પોતાના અનુયાયીઓ સાથે તે પુષ્પમાળાઓથી સારી રીતે સુશોભિત થઈ પ્રસન્ન થયા. પછી અભીષ્ટ આપનારા તે બંનેએ પ્રણામ કરતા તે શરણાગત માળીને વરદાનો આપ્યા. માળીએ પણ સમગ્રના આત્મા તે ભગવાનના અચળ ભક્તિ, તેમના ભક્તો પર પ્રેમ તથા પ્રાણીઓ ઉપર પરમ દયા માગી. એટલે શ્રીકૃષ્ણ તેના માગ્યા પ્રમાણે વરદાન અને વંશને વધાવનારી લક્ષ્મી, બળ, આયુષ્ય, યશ તથા કાંતિ આપીને મોટા ભાઈ સાથે ત્યાંથી વિદાય થયા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય એકતાલીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.